નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના કપાસના ભાવ આવી ગયા છે એ જાણી લઈએ. એ પહેલાં ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી તમને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં મળતા રહે. તો આજના કપાસના ભાવ જાણીએ. ધારી 1101થી 1352, વિરમગામ 1201થી 1460, રાજકોટ 1300થી 1561, ધંધુકા 1232થી 1412, મોરબી 1205થી 1485, જામજોધપુર 1300થી 1521, વિસાવદર 1135થી 1361, સાવરકુંડલા 1300થી 1481, લખતર 1270થી 1270, ધ્રોલ 1300થી 1450, અમરેલી 995થી 1503, બાબરા 1278થી 1522, વાંકાનેર 1350થી 1480, કાલાવડ 1150થી 1480, સિદ્ધપુર 1300થી 1500, હળવદ 1101થી 1470, તળાજા 1250થી 1426, માણસા 1100થી 1556, જસદણ 1325થી 1490, ભાવનગર 1251થી 1487, ગોંડલ 1101થી 1506, ખાંભા 1186થી 1470, વિજાપુર 1351થી 1561, વિસનગર 1025થી 1548, બોટાદ 1320થી 1551, મહુવા 685થી 1416, પાટણ 1200થી 1503, હારીજ 1421થી 1500, જેતપુર 600થી 1470, ઉનાવા 1245થી 1562, જામનગર 1200થી 1500, જામખંભાળિયા 1302થી 1437, કડી 1370થી 1501, અંજાર 1400થી 1545, વડાલી 1351થી 1556, ડોળાસા 1200થી 1446. આ હતા આજના કપાસના બજાર ભાવ. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.